તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ મિત્રો આપણે એકથી લઈને દસ દાખલાઓને પૂરા કરાવેલા છે અને હવે પહોંચી ચૂક્યા છે આપણે દાખલા નંબર અગિયાર પર. અગિયારથી લઈને પંદર દાખલા મિત્રો આપણે આ વિડીયોમાં પૂરા કરવાના છે અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક તેર પોઈન્ટ ત્રણને પૂરું કરી દેવાના છે. ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ છીએ આપણે. શરૂઆત કરતાં પહેલાં સૌથી પહેલાં આપણે તો સૌથી પહેલાં તો ભાઈ આ પેન છે ને એને થોડીક પાતળી પડે છે, જાડી કરી દઈએ એને. ઓકે, ચાલો, શું કરવાનું છે સાહેબ? તો કે મધ્યસ્થ શોધવાનો છે. મધ્યસ્થ શોધવા માટે શું કરવું પડે? તો ભાઈ સીએફ કરવું પડે. સીએફ, તો સીએફ કરી લઈએ સૌથી પહેલાં, બરાબર છે ને? સીએફની માપ મેળવી લઈએ. તો પહેલાં તો બે છે તો અહીંયા બે જ લખવાના. બે પ્લસ છ કરો એટલે આઠ થાય, આઠ પ્લસ આઠ કરો એટલે સોળ થાય, સોળ પ્લસ સોળ કરો એટલે બત્રીસ થાય, બત્રીસ પ્લસ વીસ કરો એટલે બાવન થાય, બાવન પ્લસ અઢાર કરો એટલે બે ને આઠ દસ ને છ સાત સિત્તેર થાય, સિત્તેર ને સોળ છ્યાસી થાય અને છ્યાસીને ચૌદ કરો તો સો થાય, બરાબર છે? એટલે મિત્રો આ આપણને કિંમત કેટલી આપેલી છે? સો આપેલી છે એવું કહી શકાય. આનો તમામનો સરવાળો પણ કેટલો થાય? સો જ થાય. આ કર્યા પછી શું કરીએ છીએ ખબર છે ને બધાને કે ભાઈ આપણે એનની કિંમત કેટલી મળી આપણને? સો. તો આપણે એનના છેદમાં બે કરવા પડે, એટલે કે સોના અડધા કરવા પડે, એટલે પચાસ થઈ ગયા. આ થઈ ગયા પછી આ પચાસને ગોતવાના છે આપણે. અહીંયા પચાસ કઈ કઈ સંખ્યાની વચ્ચે આવશે? તો કે ભાઈ બત્રીસ અને બાવનની વચ્ચે આવશે, એટલે મોટી સંખ્યા બાવન છે, એટલે બાવનવાળો જે કોષ્ટક છે ને, બાવનની જે લાઇન છે એ આપણે પકડી લેવાની છે. અહીંથી શું શું પાડશું આપણે? તો કે ભાઈ આ આપણો એલ કહેવાશે, આ આપણું એફ કહેવાશે અને આની ઉપર જે હોય ને આની ઉપર એને સીએફ કહેવાય. તો સીએફ બરાબર આવશે બત્રીસ, એફ બરાબર આવશે વીસ, એલ બરાબર આવશે ચાલીસ અને બાકી રહી ગયું હતું એચ. એચ એટલે વર્ગ લંબાઈ, દસમાંથી જીરો કાપો એટલે દસ જ વધશે. એટલે આ થઈ ગયા આપણા બધા માપ. હવે આ બધા માપને આપણે લખવાના છે અને જવાબ મેળવી લેવાનો છે. ચાલો, એલની કિંમત કેટલી છે? ચાલીસ છે. ચાલીસ પ્લસ એનના છેદમાં બેની કિંમત પચાસ મળી આપણને, સીએફની કિંમત બત્રીસ, એફની કિંમત છે વીસ અને એચની કિંમત છે દસ. જે પણ કટ થાય એને કટ કરો. દસ દુ વીસ, અહીંયા શું બચે છે હવે? ચાલીસ પ્લસ ચાલીસ અને પચાસમાંથી બત્રીસને માઇનસ કરો તો કેટલા આવશે? અઢાર આવશે. અઢાર અને છેદમાં બે છે ને, તો છેદમાં બે. ચાલીસના ચાલીસ, અઢાર ભાગ્યા બે કરો તો નવ થાય અને ચાલીસ પ્લસ નવ કરો તો કેટલા આવશે? ઓગણપચાસ થશે. એટલે આપણો મધ્યસ્થ એમ શું આવશે મિત્રો? ઓગણપચાસ આવશે. ક્લિયર છે? આ આપણો જવાબ થઈ ગયો. આગળ વધીએ છીએ દાખલા નંબર બાર પર. એમાં શું કહે છે ભાઈ? એમાં પણ સેમ વસ્તુ, મધ્યસ્થ આપણે શોધવાનો છે. સૌથી પહેલાં તો આપણે શું કરવું પડે? સીએફ ગણતરી કરવી પડે. પહેલી સંખ્યા પાંચની પાંચ રહેવા દેવાની, પાંચ પ્લસ પંદર વીસ. ચલો ઉતાવળ કરીએ આપણે ધીરે ધીરે. હવે વીસ પ્લસ પંદર પાંત્રીસ, પાંત્રીસ પ્લસ આઠ કરો એટલે તેતાલીસ, તેતાલીસને ચાર સુડતાલીસ, સુડતાલીસને બે કરો એટલે ઓગણપચાસ, ઓગણપચાસને એક કરો એટલે પચાસ. ચલો ભાઈ, એન બરાબર આપણને પચાસ મળી ગયા છે, પચાસ. તો એનના છેદમાં બે કરવાના એટલે પચાસના અડધા કરો તો પચીસ થઈ જાય. આ થઈ ગયા પછી પચીસને આપણે અહીં ગોતવાના છે. પચીસ ક્યાં આવશે? જોજો સાહેબ, પચીસ ક્યાં આવશે? એક જ મિનિટ. હમ પચીસ છે ને મિત્રો, પચીસ એ અહીંયા આવશે, બરાબર ને? આ બે સંખ્યાની વચ્ચે આવશે. એટલે મોટી સંખ્યા પાંત્રીસને પકડીને આપણે લાઇન કરી દઈએ, હે ને, મગજમાં આપણને રહે એટલા માટે. અહીંથી આપણને એલ મળી ગયા, અહીંથી આપણને એફ મળશે અને ઉપરની સંખ્યાને આપણે સીએફ કહીએ છીએ. તો લખી દઈએ વારાફરતી, એલ બરાબર દસ છે, પછી એફ આવૃત્તિ બરાબર પંદર, સીએફ બરાબર વીસ અને એચ બરાબર પાંચ. પાંચનો ગેપ છે, મતલબ કે પાંચ લખવાના છે આપણે. બધી કિંમતો ગોઠવીએ અહીંયા. હવે એલની કિંમત મિત્રો દસ છે, એનના છેદમાં બેની કિંમત પચીસ અને સીએફની કિંમત વીસ, એટલે વીસ છેદમાં એફની કિંમત છે પંદર, એચની કિંમત છે પાંચ. અહીંયા ઘટ કરો ભાઈ, પાંચ તરી પંદર. હવે અહીંયા શું વધે છે? દસ પ્લસ વીસમાંથી પચીસને કાપો એટલે પાંચ અને છેદમાં ત્રણ. પાંચ ભાગ્યા ત્રણ આપણે કરીએ છીએ અહીંયા. પાંચ ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, બે વધશે પોઈન્ટ કરીને જીરો, ત્રણ છંગ અઢાર, ફરી બે વધશે એટલે એક પોઈન્ટ છાસઠ આવશે. એટલે દસ પ્લસ એક પોઈન્ટ છાસઠ એટલે અહીંયા દસને એક અગિયાર, અગિયાર પોઈન્ટ છાસઠ આપણો મધ્યસ્થ મળી જાય છે. ચાલો ભાઈ, ક્લિયર છે? પાક્કું ને? આગળ વધીએ છીએ આપણે હવે ધીરે ધીરે દાખલા નંબર તેર પર કૂદકો મારીએ છીએ. જો તમે આમાં ખાસ મધ્યસ્થ મિત્રો આપણને ઓલરેડી આપેલું છે પાંચસો ને પચીસ, બરાબર છે? આવૃત્તિ પણ ખબર છે આપણને સો. જ્યારે પણ મિત્રો આપણને મધ્યસ્થ આપેલું હોય ને તો એ સંખ્યાને આપણે એ લાઇનમાં ગોતવાની અને ત્યાં લાઇન કરી દેવાની. જોજો, મધ્યસ્થ પાંચસો પચીસ છે તો પાંચસો પચીસ છે મિત્રો અહીંયા કઈ જગ્યાએ આવશે? બધાને ખબર પડે કે પાંચસો પચીસ છે મિત્રો એ આપણી આ લાઇનમાં આવશે. આ લાઇનમાં આપણું પાંચસો પચીસ આવવાનું છે, બરાબર છે? ક્લિયર છે? ચલો, હવે સીએફ તો મેળવવું જ પડશે આપણે, મધ્યસ્થ છે એટલે. તો બેના બે, બે પ્લસ પાંચ કરો તો સાત, સાત પ્લસ એક્સ કરો એટલે એક્સ પ્લસ સાત, સાત પ્લસ બાર કરો એટલે ઓગણીસ, એટલે એક્સ પ્લસ ઓગણીસ, ઓગણીસ પ્લસ સત્તર તમે કરો તો કેટલા આવે? નવ ને સાત સોળ, એટલે છત્રીસ આવશે, એટલે એક્સ પ્લસ છત્રીસ, છત્રીસ પ્લસ વીસ કરો એટલે આ કેટલા આવશે? તો કે ભાઈ એક્સ પ્લસ છપ્પન, એક્સ પ્લસ છપ્પન પ્લસ વાય એટલે કે એક્સ પ્લસ વાય પ્લસ છપ્પન, છપ્પન પ્લસ નવ કરો સાહેબ, છપ્પન પ્લસ નવ કરો તો કેટલા આવશે? પાસઠ આવશે, પાસઠ, પાસઠ પ્લસ સાત કરો તો તોતેર, નહીં બોતેર આવશે, અને બોતેર પ્લસ ચાર કરો એટલે છોતેર આવશે. એટલે એક્સ પ્લસ વાય પ્લસ છોતેર આપણું આપણી કુલ કિંમત આપણને મળી એવું કહેવાય. તો લખી દઈએ અહીંયા એક્સ પ્લસ વાય પ્લસ છોતેર, અહીં પણ એ જ કિંમત આવે, જે કિંમત અહીંયા અને એ કિંમત જ અહીંયા આવે. હવે મિત્રો જો તમને અહીંયા લાઈન તો મળી ગઈ આપણને, આની ઉપરનાને આપણે સીએફ કહીએ છીએ. બધી કિંમતો રેડી છે, ખાલી આપણે ખાલી લિસ્ટ કરીએ. જોજો તો અહીંયા એલ કેટલા આવશે? તો કે એલ આવશે પાંચસો, એચ કેટલા આવશે? તો કે સો સોની ગેપ છે એટલે સો. આવૃત્તિ આપણને વીસ આપેલ છે, આ રહી વીસ, અને સીએફની કિંમત આપણે ઉપરથી લઈએ છીએ એટલે કે એક્સ પ્લસ છત્રીસ, સીએફ બરાબર એક્સ પ્લસ છત્રીસ. બધી જ કિંમતો મળી ગઈ છે. હવે મૂકીએ આપણે અને એક્સની કિંમત મેળવવાની છે, એક્સ અને વાય બંને મેળવવાના છે. ચલો મધ્યસ્થ આપણને પાંચસો ને પચીસ આપેલો એટલે પાંચસો પચીસ, એલની કિંમત છે પાંચસો પ્લસ એનના છેદમાં બે, એનની કિંમત સો છે ને, બરાબર ને? જો તમે એનની કિંમત અહીંયા કેટલી છે મિત્રો? સો છે, તો સોના અડધા કરો એટલે કે એનના છેદમાં બે કરો તો કેટલા આવે? પચાસ આવે. તો પચાસ મૂકવાના, પચાસ માઇનસ આની કિંમત કેટલી? તો કે એક્સ પ્લસ બત્રીસ, સીએફની કિંમત એક્સ પ્લસ બત્રીસ મળી હતી આપણને એ, એફની કિંમત છે વીસ અને એચની કિંમત છે સો. અહીંયા જે પણ કટ થાય છે કટ કરો તો કે વીસ પંચા સો થશે. આ પાંચસોને આપણે આગળ લઈ આવીએ તો આવું થશે પાંચસો ને પચીસ માઇનસ પાંચસો બરાબર, અહીંયા જુઓ પચાસ માઇનસ માઇનસ પ્લસ માઇનસ થાય એટલે બત્રીસ પણ માઇનસ થાય અને એક્સ પણ અહીંયા માઇનસમાં જ આવશે. અને છેદમાં કેટલા? કશું છેદમાં વધતું જ નહીં, ગુણાકારમાં પાંચ વધે છે ખાલી, ગુણાકારમાં અહીંયા પાંચ વધે છે. પાંચસો પચીસમાંથી પાંચસો કાઢો તો ખાલી ને ખાલી પચીસ વધે અને પાંચ ગુણાકારમાંથી છેદમાં લઈ આવો એટલે અહીંયા પાંચ આવી જશે. પચાસમાંથી બત્રીસને માઇનસ કરો તો કેટલા આવે? અઢાર આવે. અઢાર Minus x. પચીસમાંથી પાંચ જાય, સોરી પચીસ ભાગ્યા પાંચ કરો તો પાંચ, પાંચ પાંચ પચીસ, અઢાર માઇનસ એક્સ. ચલો એક્સને આગળ લાવો, પાંચને પાછળ લઈ જાઓ તો માઇનસ એક્સ છે પ્લસ એક્સ થશે, અઢારના અઢારને પ્લસ પાંચ હતું એ અહીંયા આવીને માઇનસ પાંચ થઈ જશે. તો એક્સ બરાબર અઢારમાંથી પાંચને કાઢો તો કેટલા આવે? તેર આવશે. એટલે એક્સની કિંમત આપણને મિત્રો કેટલી મળી ગઈ? અહીં તેર મળી ગઈ છે. ક્લિયર છે? ચાલો, કોઈ જગ્યાએ ભૂલ થતી કેમ લાગી રહી છે? બધું બરાબર જ આવી રહ્યું છે. અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, એક્સની કિંમત મિત્રો અહીંયા સીએફની કિંમત એક્સ પ્લસ છત્રીસ છે, જોવામાં ભૂલ પડી ગઈ એટલા માટે પ્રોબ્લેમ થઈ ગયો. જો જો અહીંયા આપણે ચેન્જ કરી દઈએ ઉતા, હા ઓકે, એટલે અહીં એક્સ પ્લસ છત્રીસ આપણું છે, એક્સ પ્લસ એટલે અહીંયા છત્રીસ, એટલે અહીંયા પછી કેટલા આવશે? ચૌદ આવશે. તો અહીં પણ આપણે ચૌદ કરવા પડી, ચૌદ કરવા પડશે. ચલો ચૌદ માઇનસ એક્સ, અહીંયા ચૌદ, તો અહીંયા ચૌદમાંથી પાંચ કાઢો, હવે કેટલા આવે? ચૌદમાંથી પાંચ કાઢો તો નવ આવે. ઓકે, હવે આપણો જવાબ થઈ ગયો ક્લિયર કટ. બરાબર છે મિત્રો? આપણે જવાબ પર ખાસ ધ્યાન રાખવાનું છે. દાખલા ગણ્યા ત્યારે આપણે જવાબને ખાસ ચેક કરવાનું છે ભાઈ, કે ભૂલ પડે તો તરત આપણે સુધારી શકીએ. નેક્સ્ટ, હવે આપણે વાય ગોતવાનો છે ને, તો આ જ કિંમત એક્સ પ્લસ વાય પ્લસ છોતેર બરાબર સો કહેવાય, આપણને સો આપેલા છે એટલે તો લખીએ અહીંયા કે એક્સ પ્લસ વાય પ્લસ છોતેર બરાબર સો. એક્સની કિંમત આપણને મળી ગઈ છે કેટલી? તો કે ભાઈ નવ મળી ગઈ છે. નવ પ્લસ વાય પ્લસ છોતેર બરાબર સો. છોતેર પ્લસ નવ કરો, છોતેર પ્લસ નવ એટલે સિત્યોતેર, ઇઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી. કેટલા આવશે? પંચ્યાસી પ્લસ વાય બરાબર સો. તો વાય બરાબર સો ઓછા પંચ્યાસી, તો વાય બરાબર કેટલા આવશે હવે? પંદર. એટલે એક્સની કિંમત નવ અને વાયની કિંમત આપણને પંદર મળી. આગળ વધીએ છીએ દાખલા નંબર ચૌદ પર. સેમ વસ્તુ મિત્રો કરવાનું છે. આપણને મધ્યસ્થ આપેલો છે ઓલરેડી, બરાબર ને? આવૃત્તિ આપણને બસો ત્રીસ આપેલી છે, તો આની પરથી આપણે ગણતરી કરવાની થાય છે. સૌથી પહેલાં ચલો સીએફનું કામ કરી લઈએ. બાર, બારને ત્રીસ પ્લસ કરો એટલે બેતાલીસ, બેતાલીસ પ્લસ એક્સ કરો એટલે એક્સ પ્લસ બેતાલીસ, બેતાલીસ પ્લસ છપ્પન કરવાના છે. જો સાઠ ને ચાલીસ સો, સો ને સાત એકસો સાત, એટલે એક્સ પ્લસ એકસો ને સાત પ્લસ વાય એટલે કે એક્સ પ્લસ વાય પ્લસ એકસો ને સાત. એકસો સાતમાં પચીસ ઉમેરો તો એકસો ને પચીસ ને બીજા સાત એકસો ને બત્રીસ, એક્સ પ્લસ વાય પ્લસ એકસો ને બત્રીસ, એકસો બત્રીસમાં અઢાર ઉમેરો તો એકસો પચાસ આવે, એક્સ પ્લસ વાય પ્લસ એકસો ને પચાસ. સો આની કિંમત પણ કેટલી હશે? એક્સ પ્લસ વાય પ્લસ એકસો ને પચાસ.
હવે મધ્યસ્થ છેતાલીસ છે, એટલે છેતાલીસ કઈ જગ્યાએ આવે? તો કે આ લાઇન પર આવે, તો એને આપણે મસ્ત મજાની લાઇન કરી દઈએ છીએ અને એની ઉપરનાને આપણે સીએફ કહીએ છીએ, તમને ખબર જ હશે. એલની કિંમત મિત્રો ચાલીસ આપેલી છે, એફની કિંમત પાંસઠ આપેલી છે, સીએફની કિંમત એક્સ પ્લસ બેતાલીસ છે અને એચ કેટલા કેટલાનો ગેપ છે? તો કે ભાઈ દસ દસનો ગેપ છે, બરાબર ને? દસથી વીસ, વીસથી ત્રીસમાં દસ દસનો ગેપ છે, એટલે વર્ગ લંબાઈ એની દસ કહેવામાં આવે. ચલો, હવે આ બધી કિંમતો આપણે આમાં ગોઠવીએ છીએ અને આપણો જવાબ લાવીએ છીએ. મધ્યસ્થની કિંમત છેતાલીસ, એલની કિંમત છે ચાલીસ, એનના છેદમાં બે કેટલા મળે? તો કે ભાઈ બસો ને ત્રીસના અડધા કરવાના છે, બસો ત્રીસના અડધા કરવાના છે, તો એકસો ને પંદર થાય, બરાબર છે ને? ચલો, એટલે એકસો ને પંદર માઇનસ સીએફમાં ભૂલ ન પડવી જોઈએ, પહેલાં ભૂલ પડી હતી એવી. એક્સ પ્લસ બેતાલીસ છે, એક્સ પ્લસ બેતાલીસ અને એના છેદમાં એફની કિંમત કેટલી? પાંસઠ, એચની કિંમત છે દસ. ચાલીસને આગળ લઈ આવો એટલે છેતાલીસ માઇનસ ચાલીસ બરાબર એકસો પંદરના એકસો પંદર માઇનસ આ બેતાલીસ છે એ માઇનસ થશે અને આ માઇનસનું માઇનસ જ રહેશે, એટલે પ્લસનું માઇનસ થશે, છેદમાં પાંસઠ થશે ગુણ્યા દસ. છેતાલીસ માઇનસ ચાલીસ એટલે છ થાય. એકસો પંદરમાંથી એકસો ને બેતાલીસ માઇનસ કરો એટલે પાંચમાંથી બે જાય તો ત્રણ વધે, અગિયારમાંથી ચાર જાય તો સાત વધે, તોતેર આવશે. કેટલા આવશે? તોતેર માઇનસ એક્સ છેદમાં પાંસઠ અને ઉપર અહીંયા દસ છે. પાંચ દુ દસ અને તેર પંચા પાંસઠ, એટલે કે બંને ઉડી શકે એવા છે. આ બેને છેદમાં લઈ આવો, છ ના છેદમાં બે બરાબર તોતેર માઇનસ એક્સના છેદમાં તેર. અહીંયા બે તરી છ, તેર તરી ઓગણચાલીસ બરાબર તોતેર માઇનસ એક્સ. એક્સને આગળ લઈ જાઓ આને પાછળ, તો એક્સ બરાબર તોતેર માઇનસ ઓગણચાલીસ. So x is equal to કેટલા મળશે આપણને? તો જો ને તેરમાંથી નવ જશે ચાર વધશે અને છમાંથી ત્રણ એટલે ત્રણ વધશે. ચોત્રીસ આપણો એક્સ મળી જાય છે. ચોત્રીસ આપણને મિત્રો એક્સની કિંમત મળી જાય છે. હવે વાયની કિંમત ગોતવાની છે સાહેબ, વાયની કિંમત મેળવવાની. એક્સ પ્લસ વાય પ્લસ એકસો પચાસ લખીએ આપણે અહીંયા. એક્સ પ્લસ વાય પ્લસ એકસો પચાસ બરાબર બસો ને ત્રીસ. એક્સની કિંમત આપણને કેટલી મળી હતી? ચોત્રીસ. તો ચોત્રીસ મૂકવાની છે અને બધું બીજું બધું એઝ it is રાખવાનું. વાય પ્લસ એકસો ને પચાસ.
બરાબર બસો ને ત્રીસ. એકસો પચાસને ચોત્રીસ કરો એટલે એકસો ને ચોર્યાસી થશે. એકસો ચોર્યાસી પ્લસ વાય બરાબર બસો ને ત્રીસ, તો વાય બરાબર બસો ને ત્રીસ ઓછા એકસો ને ચોર્યાસી. આને માઇનસ કરો તો ત્રીસ અહીંથી બચે, અહીંથી સોળ બચે. ત્રીસને સોળ કરો તો છેતાલીસ થશે. એટલે વાય બરાબર કેટલા આપણો જવાબ આવશે મિત્રો? છેતાલીસ આપણો અહીંયા જવાબ થાય છે. બરાબર છે મિત્રો? ક્લિયર છે ને? આવી રીતે આપણે જે મધ્યસ્થ છે એ મેળવ્યું. હવે આપણો સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો લાસ્ટ દાખલો છે, બરાબર? લાસ્ટ દાખલો પૂરો કરશું એટલે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ આપણું અહીંયા પૂરું થઈ જશે. ચલો, શું કહે છે ભાઈ? એક માહિતીના અવલોકનો આપેલા છે એક્સના છેદમાં બે, એક્સ, એક્સના છેદમાં ચાર, એક્સના છેદમાં બે અને એક્સના છેદમાં ત્રણ. તો આ માહિતીનો મધ્યસ્થ આપણને દસ આપેલો છે, મધ્યસ્થ આપણને દસ આપેલો છે, તો સાહેબ મધ્યક આપણે મેળવવાનો થાય છે. જો સિમ્પલ વસ્તુ છે. સૌથી પહેલાં મિત્રો મધ્યસ્થ મેળવવાનો હોય અને માહિતી અવર્ગીકૃત હોય તો આને આપણે ચડતા ક્રમમાં ગોઠવવું પડે. એટલે સૌથી નાની સંખ્યા કઈ છે? તો કે ભાઈ ઘણા બધા વિદ્યાર્થી આવું કહેશે, સર એક્સ સૌથી નાની, પણ નહીં, એક્સ નથી, જેના ભાગ્યામાં સૌથી મોટી કિંમત હોય ને એ સૌથી નાની સંખ્યા. તો અહીંયા ભાગ્યામાં બે છે, ભાગ્યામાં ચાર છે, બે અને ત્રણ, તો આ એક્સના છેદમાં ચાર મિત્રો સૌથી નાની સંખ્યા બને. ત્યાર પછી એક્સના છેદમાં ત્રણ એનથી એનથી થોડીક મોટી, પછી એનથી મોટી એક્સના છેદમાં બે થાય. એ કંઈક રહી ગયું લાગે છે આપણાથી, નહીં? બરાબર છે, એક બે ત્રણ ચાર ને પાંચ બધું આવી ગયું છે. એક્સના છેદમાં ચાર, પછી ત્રણ, પછી બે, એક કિંમત વધારે પડતી આવી ગઈ એવું કેમ લાગે છે મિત્રો? અહીંયા પાંચ હશે, બરાબર ને? એક કિંમત એક્સના છેદમાં પાંચ હશે, આપણે અહીંયા પાંચ કરી દઈએ એટલે એક્સના છેદમાં પાંચ એ સૌથી નાની કિંમત, એનથી મોટી કિંમત એક્સ એન એક્સના છેદમાં ચાર, એનથી મોટી એક્સના છેદમાં ત્રણ, એનથી મોટી કિંમત એક્સના છેદમાં બે અને એનથી મોટી છેલ્લી મોટા મોટી કિંમત એક્સ છે. બરાબર છે મિત્રો? હવે આનો મધ્યસ્થ વચ્ચે કોણ આવે છે? તો કે વચ્ચે આ આવે છે, એટલે એક્સના છેદમાં ત્રણ એ એનું મધ્યસ્થ થાય. અને મધ્યસ્થ આપણને આપેલું છે કે મધ્યસ્થ બરાબર વચ્ચેની કિંમત. મધ્યસ્થ આપણને કેટલું મળ્યું? એક્સના છેદમાં ત્રણ, અને આ કિંમત આપેલી છે આપણને દસ, તો દસ બરાબર એક્સના છેદમાં ત્રણ, દસ ગુણ્યા ત્રણ કરો ને એટલે ત્રીસ થાય. ત્રીસ આપણને મિત્રો એક્સ મળી ગયું, બરાબર છે? હવે આપણે આની પરથી આની પરથી આપણે હવે મધ્યક મેળવવાનો છે, પણ હવે આ એક્સની કિંમત બધી જગ્યાએ મૂકીએ તો ખરા, કઈ કિંમત છે ખબર પડે ને આપણને. જોજો, એક્સના છેદમાં પાંચ એટલે કે ત્રીસના છેદમાં પાંચ એટલે કેટલા આવે? છ આવે. એક્સના છેદમાં ચાર આ આપણે કરવું પડશે. જોજો, ત્રીસ ત્રીસના છેદમાં ચાર આપણે કરવા છે ને, તો ચાર સત્તા અઠ્યાવીસ, બે વધશે ચાર પંચાવીસ, એટલે કે સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ ત્યાર પછી એક્સના છેદમાં ત્રણ એટલે ત્રીસના છેદમાં ત્રણ એટલે કેટલા આવશે? દસ આવશે. ત્રીસના છેદમાં બે એટલે પંદર આવશે અને લાસ્ટમાં ત્રીસ આવશે. આ બધા એનો પ્લસ કરવાનો અને ભાગ્યા જે સંખ્યા હોય એ કરવાનું. તમને યાદ હશે એવી રીતે આપણે એ જ કરીએ છીએ. તો છ પ્લસ સાત પોઈન્ટ પાંચ પ્લસ દસ પ્લસ પંદર પ્લસ ત્રીસ અને એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ લખવાના નીચે, તો આપણને શું મળી જાય? મધ્યસ્થ, મધ્યક આપણને મળી જાય. ચલો, આને સરાસરી પણ કહેવામાં આવે. જોજો, આને આપણે કરીએ છીએ ત્રીસ ને દસ ચાલીસ, ચાલીસ ને દસ કરો તો પચાસ, પંચાવન, પંચાવન ને છ કરો, પંચાવન ને છ કરો સાહેબ તો એકસઠ, એકસઠ ને સાત કરો તો સડસઠ, સડસઠ, સડસઠ ને અડસઠ થશે. કેટલા આવશે? અડસઠ, અડસઠ પોઈન્ટ પાંચ આપણને આનો સરવાળો મળે છે. ફરી એકવાર રીચેક મારીએ, બરાબર ને? ત્રીસ ને દસ ચાલીસ, ચાલીસ ને દસ કરો તો પચાસ, પચાસ ને પાંચ પંચાવન, પંચાવન ને છ કરો તો એકસઠ, એકસઠ ને સાત અડસઠ, અડસઠ પોઈન્ટ પાંચ, બરાબર છે, અડસઠ પોઈન્ટ પાંચ. હવે અડસઠ પોઈન્ટ પાંચ ભાગ્યા પાંચ કરીએ આપણે એટલે આપણો જવાબ થઈ ગયો. એ આપણો મધ્યસ્થ મધ્યક થશે. પાંચ એકા પાંચ, પાંચ તરી પંદર, ત્રણ વધશે અને પાંચ પોઈન્ટ કરવું પડશે, પાંચ સતા પાંત્રીસ. એટલે મિત્રો તેર પોઈન્ટ સાત આપણો મધ્યક આ દાખલાનો મળી આવે છે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણું જે તેર પોઈન્ટ ત્રણ છે ને એ આપણે જોરદાર રીતે પૂરું કરાવ્યું. બધા વિદ્યાર્થીઓને મજા મજા આવી ગઈ હશે, બરાબર છે ને? તો ખાસ મિત્રો જોરદાર રીતે પ્રેક્ટિસ કરજો. હવે આપણે પહોંચી ચૂક્યા છે ભાઈ સ્વાધ્યાય સ્વાધ્યાય તેરની અંદર પહોંચી ચૂક્યા છે, જે મિત્રો થોડુંક મોટું છે. આપણે એની અંદર મિત્રો બાવીસ દાખલાઓને પૂરા કરવાના છે સાહેબ. જો એ પાછા બધા દાખલા મોટા મોટા છે, થોડોક સમય લાગશે પૂરું કરતા, પણ ચિંતા કરતા નહીં, તમને બધું જ પૂરું કરાવીશ. અને મિત્રો સ્વાધ્યાય તેરમાં દાખલા કેટલાક એવા પણ છે કે જેમાં તમને મિત્રો મધ્યક પણ મેળવવા કીધેલું છે, મધ્યસ્થ પણ અને બહુલક પણ. આ ત્રણે ત્રણ તમને મિત્રો મેળવવા માટે કીધેલું છે. પણ આપણે શું કરીશું મિત્રો, જે દાખલામાં જે રીત અઘરી હશે ને એ હું તમને કરાવીશ, બરાબર છે? એ હું તમને કરાવીશ, તમને મિત્રો બધું કરાવીશ નહીં, બરાબર ને? તમને બધું નહીં કરાવું કારણ કે ટાઈમ બગડશે આપણો. એટલે એ દાખલામાં મિત્રો કોઈ પણ આપણે એક રીત કરીશું, કાં તો બહુલક કરીશું, કાં તો મધ્યક મધ્યક કરીશું, કાં તો આપણે મધ્યસ્થ કરીશું. ક્લિયર છે મિત્રો? તો બધાએ મિત્રો જોરદાર રીતે પ્રેક્ટિસ કરજો અને સારામાં સારા માર્ક્સ લાવવાનો પ્રયાસ કરજો. જે પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી વાર ચેનલ પર આવી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો.